તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. મિત્રો, બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, બે ચાર દિવસથી આપણા બ્લોગ નહોતા આવતા, તો હવે પાછા આપણા બ્લોગ રેગ્યુલર થઈ જશે. મિત્રો, કોઈ કારણોસર બ્લોગ નહોતા આવતા, કારણ કે કન્ટેન્ટ એવું મળતું નહોતું આપને અને કામ એવું બધું આપણે ઘરે ચાલી રહ્યું છે, એટલે થોડું ઘણું કામમાં પડી ગયા હતા. તમે જોઈ શકો છો, બધું કાઢી નાખ્યું છે અને બધું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે, એટલે થોડું ઘણું કામ કરતા લા, એટલે કામ કરતા જઈને આપણે બ્લોગ બનાવી શક્યા નહીં. મિત્રો, કશું વાંધો નહીં, બન્યા રહેજો અને તમારા માટે કન્ટેન્ટ આજે કંઈક મેં નવું લાવું છું. તમને આપણો બ્લોગ કેવો લાગે એ તમે કહેજો, કોમેન્ટ કરજો, બરાબર છે? અને હવે પાછા રેગ્યુલર બ્લોગ આવશે, બરાબર છે? અને ઓલા લોકો કામ કરે છે, તમે જુઓ છો આ લોકો કઈ ગયેલા, કઈ ગયેલા?
રાડો વેચીલા, રાડો વેચીલા.
હા, નહીં હોય રાડો ગયેલા, બરાબર છે.
તે હમ હમ કોણ ચાલે છે હમણાં?
કામ ચાલે છે અત્યારે? હાનું એવું છે.
હા, કોણ ચાલે છે?
મિત્રો, પાછો ઘણા દિવસથી બ્લોગ આપણો બંધ હતો, તે હવે મનહર બારીયા બે શબ્દ બોલે છે આપણે.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીઆ અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક નહીં કરી અત્યારે કરી દીજો અને અત્યારે મને ફોટા નિહાળા છે, ફોટા નિહાળ્યા છે.
શું થઈ ગયું?
હમ
કશું વાંધો નહીં, મટી જશે ને.
હા, હવે બે શબ્દો બોલ દે. લાઈક કરજો એમ કે
બોલ.
પછી લાઈક તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો અને કોમેન્ટ તો તમે કરજો જ. હા મિત્રો, આ આ છોકરો બોલતો નથી એટલે મારો ભાઈ કહેવાય, બોબડો છે.
કો બોબડો.
બોબડો, એ બોબડો તો બોલતો છે ને યુટ્યુબ મેં.
મિત્રો, બન્યા રહેજો, કેટલી મજા આવી તમને કહીશ, બરાબર?
તો મિત્રો જોઈ શકો છો અત્યારે આ આ ડોંડિયા એ થોડા થોડા કાપવાના હતા આપણા ઘરના, ઠૂટકા આવે. તો કનુભાઈ લગભગ કેટલા મિનિટ થઈ છે કનુભાઈ?
દસ મિનિટ દસ મિનિટ હતી નથી
દસ મિનિટ, દસ મિનિટ નથી હોય, આઠ નવ મિનિટમાં પૂરું થઈ ગયું. તમારે જો આ કાપવાનું હોય, ગમે તે ઝાડ કાપવાના હોય તો આપણે ગુંદી જમણા ફળિયા, એનું નામ છે કનુભાઈ. તો મશીન કેવું છે આપણે? જોરદાર સ્ટાન્ડર્ડ છે, બરાબર છે.
કમ્પ્લીટ ટાંડર
એક દોરી એમ તોડે એટલે ફટ દીન ઉપડી જાય ને કાપવાનું વસ્તુ ભૂકા કાઢી નાખે. બાકી આપણે બોલ્યા એટલે દસ પંદર મિનિટમાં પૂરું થઈ ગયું. અને આ જો આપણે કરવતીથી કાપીએ ને આખો ધન કાપીએ ને તો કદાચ કપાય નહીં રહે, બરાબર છે. દસ મિનિટમાં પૂરું મિની મિનિમમ, બરાબર છે. તમારે જો કોન્ટેક કરવું હોય તો મને ફોન કરજો, કહેજો. બાકી ગમે એવો ઝાડો કાપવાનો હોય તો આવી જશે, બરાબર.
હા
બાઇક હંગાત, બરાબર છે. પેટ્રોલ નાખવાનું અને ભાઈ પાછો ચાન્સ થાય, હું કે એમાં કંઈ મફત એમાં કંઈ મફત ના આવે, બરાબર છે.
હા, એ વાત બરોબર.
હા, એટલે પાછો અમે ચાન્સ થાય, બરાબર છે.
હા
એ તો વ્યાજબી પૈસા કરી આલે, કામ કરી આલે, કહેવાનો મતલબ, પણ એકદમ હડાક હટ, બરાબર છે.
હા, વેરવાનું તો ચાલે, વેરી નાખશું, બધું કરી નાખશું.
હા, વેરવાનું જ કરો ને તમે બધું.
હા, બધું
તો કહેજો તમે કયા ગામથી તમે જોવો છો, કયા ગામમાં આવો છો. આપણા પંચમહાલ દાહોદમાં જેટલે દૂર હોય તો એમની બાઇક ઉપર બાંધી લઈને આવી જાય તમારે ઘર સુધી, બરાબર. શું કેવું તમારું કંઈ?
કમ્પ્લીટ બધું. કે તમે કીધું
બરાબર છે. નેરોડ મેં કઈ નેરો, હા હા, ઉતરાત પડશે હેઠા આવે.
ઉતરાત પડશે કે ઉતરાત પડશે કે
જો ઘર ઉપર અમે છીએ, પતાવી નાખ્યું ખાલી દસ જ મિનિટમાં કામ. આ બાજુ મેં કંઈ. અને હવે આપણે નીચે ઉતરીએ, બરાબર છે. તમને થોડું ઘણું મસ્ત બતાવે બતાવ્યું. ફાઇનલી દોસ્તો આજનો બ્લોગ કેવો આવે તમને કહીશ. તા પહેલાં મારી સાથે એવા વિઠ્ઠલભાઈ છે, વિઠ્ઠલભાઈ બારીયા, માંડવ ગામથી. કેવું છે વિઠ્ઠલભાઈ?
શાંતિ છે.
શાંતિ ને? જોરદાર ને?
હા, જોરદાર.
તો મિત્રો ખાસ જણાવવાનું કે આપણા એવા સિંગર ઇન્સ્ટા ફેમસના ખૂબ અમારી ટીમ ચાલે છે સેન્ટિંગવાળી, તમારા સપોર્ટથી એવા ઘણા દિવસથી બ્લોગમાં નહોતા આવતા, કારણ કારણોસર, કારણ કે કંઈક ભાઈ નાહી જાય ને મેં કંઈક નાહી જાઉં, એટલે આવી રીતના તો ભેગો થવાય નહીં.
સપોર્ટ તમે કરો છો બધા, ભેગું થવાય નહીં.
તો હવે બોલશે બે શબ્દ તમારા ચાહકોને.
તો ઘણા દિવસથી અમે બ્લોકમાં આપણે ગુલાબભાઈને ત્યાં હું નહીં આવ્યો, કેમ કે મારે થોડુંક કામ હતું, એલું પેલું આ ના આ તે બીજું તે કામ આવી જાય એટલે હું કામમાં હતો, એટલે બ્લોક નહીં આવ્યો.
હમ આવી જાય
તો આજે અમે જઈએ છીએ, થોડુંક કામ છે અમારે, એટલે આગળ તમને બતાવશું અમે.
કામ છે.
ઓ
હા ભાઈ,
આગળ બતાવશું અમે કઈ જઈ રહ્યા છે, શું કરવા જવાના છીએ એવું છે.
કેમ છે?
અને આપણી ચેનલને સપોર્ટ કરજો, કેમ કે આપણી જે ટીમલીને તમે સપોર્ટ કરો
લાઈક બી કરજો.
કોમેન્ટ કરજો.
છો એવી રીતના બ્લોકને બી સપોર્ટ કરજો, એટલે અમને બી એમ થાય કે ના, પબ્લિક અમારી સાથે છે અને સપોર્ટ અમને કરે છે.
સાથે છે
અને તમે સપોર્ટ કરીને આગળ વધારશો તો જ અમને બીજું કંઈક નવું કરવાનું મન થશે.
મન થાય અને
અને કોમેન્ટ કરવાનું ભૂલવાનું નહીં, કોમેન્ટ કરો તો જ અમને કંઈક બીજું આયોજન કરવાની ખબર પડે એમ.
અને મજા આવે. જો આ પહેલી વાર ભૂપતભાઈ આવી ગાડી ચલાવે છે, આપણે ખ્યાલથી એવું લાગે.
અને આ પહેલી વાર આપણે આ ગાડી ચલાવીએ છીએ આજે,
કોમેન્ટ કરજો, બરાબર છે.
આપણે કોઈ દિન ચલાવી ચલાવી છે આજે નવ નવા વિઠ્ઠલભાઈની ગાડી મળી ગઈ છે, એટલે આજે તો જો કદાપી ભૂક્કા તોડ જાય ને કેટલું
વિઠ્ઠલભાઈની ગાડી છે ભાઈ. મિત્રો કશો વાંધો નહીં, આગળનો નજારો તમને બતાવશું કાટું જઈને અને કેટલી મોજ થાય તમે કોમેન્ટ કરજો.
બતાવશો
બાકી બ્લોગ સાથે જોઈટિંગ રહેજો.
જો
બરાબર બરાબર છે વિઠ્ઠલભાઈ?
બરાબર, શાંતિ.
હા ભાઈ, શાંતિ ભાઈ. આ વિઠ્ઠલભાઈની એવી ફરમાઈશ છે કે કાટુ ચોકડી જઈને વડો ખાવાની છે.
હા, બિલકુલ.
વિઠ્ઠલભાઈની ફરમાઈશ છે ને?
હા, વડો ખાવા.
બરાબર. હા ભાઈ, ચાલો વડો ખાવા. તો મિત્રો ફાઇનલી આપણે આપણે આવી ગયા છે કાટુ ચોકડી, બરાબર, વડો ખાવા માટે. વિઠ્ઠલભાઈ શું કેવું તમારું?
બરાબર.
બરાબર છે ને?
હા,
મિત્રો વિઠ્ઠલભાઈ અહીંયા અહીંયા આવતેલો વિઠ્ઠલભાઈ વડો ખાવા એમની જાનુને લઈને આવી ગયો.
લઈને આપેલા.
તે એમની યાદમાં આજે વડો ખાઈ રહ્યા છે એમ,
હા,
બરાબર છે, એમની યાદમાં.
બરાબર.
તો અને કશું વાંધો નહીં, બન્યા રહીશું. વડા આવી ગયા છે. ચાલો દરેક પણ યુટ્યુબ ફેમિલી હોય તો વડા ખાવા. અને આ છે આપણા ભૂપતભાઈ. કેમ છો ભાઈ?
બસ હવે અહીં કાટુ ચોકડી પહોંચ્યા છે, તો દરેક નાસ્તો કરતા જઈએ એટલે થોડુંક પેટમાં પડ્યું રહે.
પડ્યું રે ને
અધ વચ્ચે તો એટલે જે તે લાગે તો હોટલ હોટલ આવે ને શું કરવાનું?
મોજ થાય. મિત્રો કાટુ ચોકડીના વડા એકદમ ફેમસ. તમારે ખાવું હોય તો ઘોઘંબા રોડ પર આવવાનું.
ફેમસ. હા હા, ઘોઘંબા રોડ
ખાલી દરેક કાટુ ચોકડીથી ખાલી બે ખાલી સો ફૂટ જેવા, સો ફૂટ જેવા.
ખાલી થોડુંક જ ઘોઘંબા રસ્તા ઉપર. હા, સો ફૂટ સો ફૂટ
કઈ નહીં, બસ બન્યા રહેજો. ચાલો વડો ખાઈ લઈએ, પછી આપણે આગળનો નજારો તમને બતાવું, બરાબર?
બતાવો.
ભૂપતભાઈ ચાલુ કરી દો. હવે આપણે નીકળી પડ્યા છીએ ડાયરેક્ટ કાટુદા કોણ પાટલા તરફ, બરાબર છે? ભૂપતભાઈ ગાડી ચલાવે છે, બરાબર છે? હા ભાઈ, હા. આગળ નજારો કેવો છે એ તમને આપણે બતાવું.
બતાવી દો, બતાવી દો. હલો મિત્રો, સ્ટુડિયો પર આવી ગયા છે.
દોસ્તો
ગાડી દોડા ભમ ભમાવે ને
ભમ ભમાઈને એટલે રસ્તાનો નજારો તમને બતાવી નહીં શક્યા, પણ આપણે આવી ગયા ગોધરા પાછા ફાઇનલી સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો, બરાબર છે? અને પીપીભાઈ બારિયાના ત્યાં તમે જો ભૂપતભાઈ પણ પાણી પી લઈએ ને પાસે પહેલા.
ભાઈ પાણી પીને જ જવું.
તો મિત્રો પહેલા પાણી પી લઈએ આપણે અને આવી ગયા આપણે ડાયરેક્ટ સુર સંગીત ગોધરા, બરાબર છે? ભમ ભમાઈને ગાડી હાકી. શું કેવું તમારું વિઠ્ઠલભાઈ?
એકદમ સારામાં સારું.
મસ્ત, પાકું, સુપર સુપર.
પાણી પી લો, ઠંડા પડી જઈએ.
પછી મેં જઈએ.
પછી
હા ભાઈ હા. દોસ્તો ફાઇનલી આપણે અંદર આવી ગયા છીએ સ્ટુડિયોમાં, તમે જોઈ શકો છો. અને સ્ટુડિયો સુર સંગીત સ્ટુડિયોમાં એવો નજારો એવો નજારો આજે ભયંકર છે મિત્રો, તમે જોઈ શકો છો. પાછલે કેમેરે તમને બતાવું, બરાબર છે? ખાલી થોડી ઘણી જલ્દી કોમેન્ટ કરજો, બરાબર?
પછી તમને મળાવું, પણ આપણે ત્યાં પહેલા જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, કેમ છો? મજામાં?
મજામાં ભાઈ. આ તમારા ચાહકોને બે શબ્દ બોલી જો, ઘણા સમય પછી પાછા બ્લોગમાં તમે આવ્યા છો.
એક ટીમલી તો તમે સપોર્ટ કર્યો એટલે સેન્ટિંગના કારીગરવાળી, પણ હવે જોરદાર બીજી આવે છે ભૂક્કા તોડ.
ભૂક્કા તોડ.
ટૂંક જ સમયમાં ચાર પાંચ દિવસમાં આવી જશે.
મિત્રો ખૂબ સપોર્ટ કરે છે આપણને પીપીભાઈ, અને એમ કહેવાય કે ટીમના સુપરસ્ટાર પીપી બારીઆ, બરાબર છે. એમના સ્ટુડિયોમાં એવો નજારો છે મિત્રો, કોઈ વાર તમે કોઈ સ્ટુડિયોમાં આપણે જોયો નહીં હોય, બધાના સ્ટુડિયો તો ખતરનાક જ હોય, પણ હમણાં સ્ટુડિયોમાં તમે એવી જ ઝલક છે કે અમે પણ જોઈને નજર અમારી ચોંકી ગઈ, તમારી પણ ચોંકી જશે, કોમેન્ટ કરજો, બરાબર પીપીભાઈ?
જોયો નહીં, આ કંઈક અલગ છે.
શું કેવું, બરાબર ને?
હાજી હાજી.
તો મિત્રો આ છે આપણા તીર કામઠા, એકદમ ઓરિજિનલ, બરાબર છે.
આદિવાસી પરંપરા
આદિવાસીની પરંપરા નિમિત્તે પીપી બારીઆ હજુ પણ પરંપરા જાળવી રાખી છે, બરાબર છે. તો તમે ખાલી કોમેન્ટ કરજો, બરાબર. તીર કામઠા, અમે તીર કામઠા વાળા, બરાબર છે. અને આ લોકો તમે અહીં બેઠા છો, તમે જો ભૂપતભાઈ
નજારો કંઈક આજનો અલગ છે. પીપીભાઈ ના સ્ટુડિયો પર
અલગ છે. કઈ નહીં, બસ બન્યા રહીશો અને
સપોર્ટ કર્યો છે એવો પાછા કરતા રહેજો. બીજું પાછો ભૂખા તોડાવે છે.
કશો તો નહીં,
અમારા પીપીભાઈ ફૂલ સપોર્ટ કરે છે એટલે ચાલે છે.
હા, બાકી બન્યા રહીશું આગળ, એટલે થોડી ઘણી મોજ અમે કરશું, એ તમને બતાવશું, બરાબર. તો ફાઇનલી દોસ્તો અત્યારે આ આપણા બ્લોગમાં કેમ છો? મજામાં?
મજામાં.
ભાઈ પણ સિંગિંગ છે, સિંગર છે, ગાવાયા છે. કેમ છો? મજામાં?
સુપરસ્ટાર ગીતકાર છે
સ્ટાર ગીતકાર છે. શું નામ આપણું છે?
કાંતિભાઈ
કાંતિભાઈ છે. ગામ મીઠારી.
મીઠાલી
આ ભાઈ સાપાભાઈ, કેમ છો?
સાપા. સાપા.
મજામાં? મિત્રો આપણના આપણા બ્લોગના એમ કહેવાય કે સબસ્ક્રાઈબરો છે, અને તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને નવા હોય તો. બાકી બહબાટો આપણા બ્લોગમાં કંઈક નવા અંદાજ પર આવે છે, બરાબર છે. આપણા ભૂપતભાઈ છે, અત્યારે પીપીભાઈ ગયા છે બહાર, તો
પીપીભાઈ બાર ને આપણે અંદર.
કશો વાંધો નહીં, થોડી ઘણી મોજ તમને કરી. દોસ્તો ફાઇનલી તમને એમ કહું મેં કે ટૂંક સમયમાં આપણે ઉનાળાની સિઝન ભૂક્કા કાઢી નાખે એવી ટીમલી મેં અને ભૂપતભાઈ રેકોર્ડિંગ કરી છે, લગભગ ઘણા સમય બાદ, પણ રિમિક્સ કરીને હવે થોડા સમયમાં આવી જશે,
આવી નવરાત્ર ચાલે છે માતાજીના, એટલે હમણાં થોડીક બે ચાર દિવસ સમય લાગશે, એટલામાં રિમિક્સ થઈ જાય કમ્પ્લીટ. પછી આપણે ભૂકા તોડાવીએ પાછા.
કશું વાંધો નહીં. તો ટૂંક સમયમાં રિમિક્સ થશે. અત્યારે પીપીભાઈ બહાર ગયા છે, આવશે એટલે આપણે એની ઝલક પણ થોડી ઘણી આપણે સંભળાવશું.
ગાવાની છે હમણાં છે, રીલ બનાવવાની છે ને, એટલે થોડુંક આગળ પહોંચી જાય અને એની ઝલક આપણે યુટ્યુબ ફેમિલીને થોડીક સંભળાવી દઈએ ને.
હા હા,
આરે ઉનાળે તું પરાણી જવાની, ઓ ચોરી દગાળી, ઓ ચોરી દગાળી, મારે ગુલાબબાઈને ભૂલી જવાની, ઓ ચોરી દગાળી, ઓ ચોરી દગાળે.
ભલે ભલે, ઓ ચોરી દગાળી, આવું કંઈક આવશે ખતરનાક ટાઇટલ, બરાબર છે, ભૂક્કા તોડ. તો તમે ખાલી સપોર્ટ કરજો. અને આ તમે દેખાય તીર કામઠાવાળા આદિવાસી સમાજમાં, અને ટૂંક સમયમાં એમ નહીં તો આદિવાસીનો સોંગ જ્યારે રેકોર્ડિંગ કરશું ત્યારે આપણા તીર કામઠા ખરા ને એ આપણે લેવાના જ છે મય, બરાબર છે.
આપણા શૂટિંગ મેં લેવાના છે.
તો ખતરનાક ગીત આવશે, તમે સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
રીલ બનાવવાની છે, ઘડીક બંધ કર.
હવે
પેલા પૈસા નાખી દેલા.
ક્યાં બાકી છે
ફોન આવ્યો મને.
ફાઇનલી દોસ્તો, અમારે જે સોંગ છે, જે ટીમલી આલ્બમ છે, એ આપણે થોડી ઘણી ઝલક તમને બતાવશું અને કેવી લાગે તમે કોમેન્ટ કરજો, બરાબર છે. હવે તો દોસ્તો ફાઇનલી હવે આપણે ઘરે જવાના છીએ અને કેટલી મોજ કરી અમે એ તમને બતાવી. પીપીભાઈ બે શબ્દ બોલી જો.
મજા આવશે ને આ ટીમને મને જોઈ વગાડી બહુ મજા આવશે. એ તો આગળવાળી તો હતી બરોબર, એના કરતાં બી ખતરનાક ટીમ આવે છે.
ખતરનાક એટલે બહુ ખતરનાક હે ને,
અને યાર ભૂપતભાઈ અને મારા ગુલાબભાઈ ગાય છે એટલે દેશી કીધું, દેશી દેશી મ્યુઝિક બી દેશી,
દેશી,
દેશી, હા દેશી દેશી
મ્યુઝિક બી દેશી જ છે આપણું, કોઈ બહુ હિન્દી ગીતો નહીં.
નહીં.
બિલકુલ દેશી જોવા મળશે
અને આપણે પીપીભાઈ એટલે આપણા સુપરસ્ટાર કહેવાય, એ સપોર્ટ અમને કરે છે અને આગળ અમે પણ જઈએ છીએ અને આગળ વધારવાનું કામ કરે છે એ લોકો. એટલે તમે કોમેન્ટ કરજો કેવું છે કેવું નહીં આ તે બધું. અને આ સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો પીપીભાઈ બારિયા, ગોધરા બાયપાસ, કોન્ટેક કરજો. કદાપી આ તે પેલી વાત વાળું એક લેન બીજાનું મન થાય એવું છે, એટલે અમને જોઈને કદાપી રેકોર્ડિંગ કરવું હોય તોય પણ સંપર્ક કરો, એટલે આવજો એમ.
એમ છે. તો મિત્રો હમ આવજો, ભલે ભલે બાપુ ભાઈ.
અને અમારો સંપર્ક કરશો તોય અમે લઈને આવશું. આપણે કોઈ એવું નથી કે કોઈની જેમ કે અમુકને નહીં લીજવાનું કે આને નહીં લીજવાનું. આપણે વધારે અઢારે વરણ બધા હરખા છીએ. હું કેવું કે ભાઈ સાચી વાત છે ને? એટલે સપોર્ટ કરજો.
ચાલો પીપીભાઈ, જય શ્રી રામ, મળીએ. ચાલો ભાઈ નીકળીએ ભૂપતભાઈ, હવે
હા હવે નીકળશું આપણે, અને સપોર્ટ કરતા રહેજો, શેર લાઈક કોમેન્ટ, આગળ થોડુંક એમ એમ દબાવતું રહેવાનું એટલે વધારતા રહેજો.
દબાવતા રહેજો અને કેટલા મોજ થાય. તો મિત્રો હવે મળીએ આપણે ફરીના નેક્સ્ટ બ્લોગમાં, અને આપણે બ્લોગ હવે સમાપ્ત કરીએ છીએ. મળીએ, જય શ્રી રામ, જય બજરંગબલી, અને મળીએ બીજા દિવસે, બરાબર. તો આપણે બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ.